હેલો, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે હું તમારી સાથે શેર કરીશ ખાટી મીઠી ને ટેસ્ટી એવી દાળ ઢોકળીની રેસીપી, જેને જોતાં જ ખાવાનું મન થઈ જાય ને આમે દાળ ઢોકળી તો બધાને જ ભાવે. તો એકદમ ટેસ્ટી એવી ગુજરાતી દાળ ઢોકળીને આપણે બનાવવાનું સ્ટાર્ટ કરી દઈએ. તો તેના માટે મેં અત્યારે ધોઈને સાફ કરેલી 3/4 કપ જેટલી તુવેરની દાળ લીધેલી છે. તો હવે તેમાં આપણે 1.5 કપ જેટલું પાણી એડ કરીશું. તમારે જો થોડુંક ગરમ પાણી એડ કરવું હોય તો પણ ચાલે. અત્યારે મેં 1.5 કપ જેટલું પાણી એડ કર્યું છે. તેમાં પિંચ એટલું સ્વાદ અનુસાર મીઠું લઈશું અને થોડી હળદર લઈશું. હળદર પણ પિંચ એટલી જ લઈશું. બધું મિક્સ કરી લઈશું અને દાળને આપણે બાફવા માટે મૂકવાની છે. તો કુકર બંધ કરીને મીડિયમ તાપે 3થી 4 વિસલ વગાડી લઈશું. તો દાળ બફાવા માટે મૂકી દઈશું. હવે મેં અત્યારે અહીં 2 કપ જેટલો ઘઉંનો લોટ લીધો છે. હવે ઢોકળી માટેનો આપણે લોટ બાંધવાનો છે. તો તેના માટે મેં 2 કપ ભરીને ઘઉંનો લોટ લીધેલો છે. તેમાં 1 મોટી ચમચી ધાણા જીરું પાવડર, 1 મોટી ચમચી લાલ મરચું પાવડર અને અડધી ચમચી હળદર લીધેલી છે. હવે આપણે તેમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. સાથે તેમાં આપણે અજમો એડ કરીશું. તો અજમાને આપણે હાથેથી ક્રશ કરીને એડ કરી દઈશું. અજમો દાળ ઢોકળીમાં ખૂબ જ ટેસ્ટી એવો લાગે છે. હવે તેમાં 2 મોટી ચમચી તેલ એડ કરીશું. હવે બધું આપણે મિક્સ કરી લઈશું. દાળ ઢોકળીનો લોટ બાંધવો ખૂબ જ સરળ છે અને ઇઝી પણ છે. ગુજરાતી દાળ ઢોકળી લગભગ બધાના જ ઘરે બનતી હશે, પણ બધા થોડી થોડી અલગ બનાવતા હશે. તો તમે આ એકવાર મેં જે રીતે બનાવી છે તે રીતે તમે બનાવીને ટ્રાય કરજો. તો હવે લોટમાં આપણે સરસ બધું મસાલાને મિક્સ કરી લીધો છે. વધારે મિક્સ કરવાની જરૂર નથી, કેમ કે આપણે લોટ બાંધીશું ત્યારે બધું સરસ થઈ જશે. તો તેમાં આપણે પાણી એડ કરીશું અને રોટલીનો લોટ જે આપણે બાંધીએ છીએ તેનાથી થોડો કઠણ એવો લોટ બાંધીને તૈયાર કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે મેં વધારે ન ઢીલો કે વધારે ન કઠણ એવો લોટ બાંધીને તૈયાર કરી લીધો છે. અને થોડીવાર તેને આપણે આવી રીતે મસળીશું, જેથી લોટ ખૂબ જ એવો સરસ સ્મૂથ બની જાય. હવે ઉપરથી મેં 1 ચમચી તેલ નાખ્યું છે અને તેલ સાથે આપણે લોટને થોડો મસળી લઈશું, જેથી લોટ સરસ એવો સ્મૂથ બની જાય.
તો આપણો ઢોકળી માટેનો લોટ તૈયાર થઈ ગયો છે. તો હવે તેને આપણે 5 મિનિટ સાઈડમાં મૂકી દઈશું અને સાથે આપણે જોઈ લઈશું કે આપણી દાળ પણ બફાઈને તૈયાર થઈ ગઈ છે. તો દાળ ખોલીને જોઈ લઈશું તો દાળ ખૂબ સરસ એવી બફાઈ ગઈ છે. હવે વિસ્કરની મદદથી આપણે દાળને સરસ એવી ક્રશ કરી લેવાની છે. જે એમાં થોડો ઘણો દાણો હોય તે પણ સરસ એવો ક્રશ થઈ જાય અને આપણી દાળ એકદમ સ્મૂથ બેટર હોય તેવી સરસ ક્રશ બનીને તૈયાર થઈ જાય. તો તમે જોઈ શકો છો કે મેં સરસ એવી ક્રશ કરી લીધી છે અને હવે તેમાં આપણે ગરમ પાણી એડ કરવાનું છે. જો તમે દાળ ઢોકળી બનાવતા હોય તો તેમાં અચૂક તમે ગરમ પાણી એડ કરજો, જેથી દાળનો સ્વાદ તમને ખૂબ જ સરસ આવે અને દાળ પણ સરસ એવી બને. તો તમારે બને ત્યાં સુધી ગરમ પાણીનો જ ઉપયોગ કરવો. તો અત્યારે મેં 1 લીટર જેટલું ગરમ પાણી એડ કર્યું છે. તો હવે આપણે દાળને એક પેનમાં લઈ લઈશું અને ગરમ થવા માટે ગેસ પર મૂકી દઈશું. તો દાળને આપણે ઉકળવા દેવાની છે, ત્યાં સુધી આપણે તેમાં ગોળ એડ કરીશું. જેટલી દાળ ઢોકળી આપણી ખટમીઠી હશે તેટલી ખૂબ જ સરસ લાગશે. તો અત્યારે મેં મીડિયમ સાઇઝના 2 ગોળના ટુકડા એડ કર્યા છે. તો તમારે પણ હજુ તમને જો થોડી મીઠી વધારે પસંદ હોય તો તમે ગોળ વધારે એડ કરી શકો છો. હવે દાળમાં થોડું સ્વાદ અનુસાર આપણે મીઠું લઈ લઈશું. અત્યારે જ મીઠું એડ કરી દેવાનું છે, પછી લાસ્ટમાં તમારે ચેક કરી લેવાનું, જો તમને ઓછું લાગે તો તમારે એડ કરી દેવું. તો હવે આપણે દાળને ઉકળવા દઈશું. દાળ ઉકળે ત્યાં સુધી આપણે વઘાર કરવાનો છે. તો દાળના વઘારમાં કઈ કઈ વસ્તુ જોશે તે હું તમને બતાવી દઉં. મરચાં મેં કટ કરીને લઈ લીધેલા છે 2થી 3, એક મોટું ટામેટું અને સિંગદાણા અને બધા આપણા ખડા મસાલા, લવિંગ, તજ, એલચી, લાલ મરચાં, લીમડો અને બાદિયાના ફૂલ. તો હવે આપણે દાળને સાઈડમાં મૂકી દઈશું બીજી સાઈડ ગરમ કરવા, અને બીજી સાઈડ આપણે એક પેનમાં તેલ લઈ લઈશું અને તેને ગરમ થવા દઈશું અને તેમાં સિંગદાણા લઈશું. તો સિંગદાણા આવી રીતે તમે નાખશો તો દાળમાં તમે ક્રશ કરો ત્યારે સિંગદાણા ક્રશ પણ નહીં થાય અને આખા એવા સરસ લાગશે. અને જો તમે આવી રીતે વઘારમાં સિંગદાણા નાખશો તો ક્રન્ચી એવા સિંગદાણા ખૂબ જ સરસ લાગશે. તો સિંગદાણા જ્યાં સુધી બધા ફૂટી જાય ત્યાં સુધી સિંગદાણાને થોડીવાર આપણે તેલમાં થવા દઈશું. હવે આપણે જે ખડા મસાલા અલગ રાખ્યા હતા તેને એડ કરી દઈશું. તમે આમાં તજ પણ એડ કરી શકો છો, તો તમે તે પણ લઈ શકો, અત્યારે મેં નથી લીધા. હવે મરચાં એડ કરી દઈશું. મરચાં નાખી અને સરસ એવું મિક્સ કરી લઈશું અને મરચાંને થોડીવાર સાંતળી લઈશું.
આવી રીતે વઘાર કરવાથી દાળ ઢોકળીનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. હવે આપણે ટામેટું જે લીધેલું હતું તેને પણ એડ કરી દઈશું અને તેને પણ થોડીવાર આપણે ચડવા દઈશું. આવી રીતે વઘાર કરવાથી ઢોકળીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો હવે આપણા ટામેટાં સરસ એવા ચડી ગયા છે. જો વધારે ચડવા ન દો તો પણ ચાલે, કેમ કે આપણે ઢોકળીમાં ઉમેરવાના છે, તો દાળની જેમ ઉકળશે તેમ ટામેટાં પણ ચડીને સરસ એવા થઈ જશે. તો હવે આપણે તેમાં થોડા એવા મસાલા કરી લઈશું, કેમ કે આપણે ઢોકળીમાં ના લોટમાં જે મસાલા એડ કર્યા છે તેથી આમાં થોડા ઓછા કરીશું. તો પિંચ મેં હળદર લીધી છે, અડધી ચમચી ધાણા જીરું પાવડર અને અડધી ચમચી લાલ મરચું પાવડર એડ કર્યું છે. તો મસાલાને તેલમાં થોડીવાર સાંતળી લઈશું. હવે સાઈડમાં આપણી દાળ પણ ઉકળવા આવી છે, તો આપણે આ મસાલાને વઘારને તેમાં એડ કરી લઈશું. દાળમાં બધો જ વઘાર એડ કરી લઈશું અને દાળને હાઈ ફ્લેમ પર ઉકળવા દઈશું. ફ્રેન્ડ્સ, તમે મારી રેસીપી કઈ સિટી અને કયા સ્ટેટથી જુઓ છો તે પણ મને કહેજો. તમને મારી રેસીપી કેવી લાગે છે તે પણ મને કહેજો. તમારે કોઈ નવી રેસીપી શીખવી હોય તો પણ મને જરૂરથી કહેજો. ચાલો, હવે દાળ ઉકળી ગઈ છે, તો આપણે લોટમાંથી થોડો નાનો એવો લુવો લઈ લેશું અને સાઈડમાં કોરો લોટ લેશું અને તેમાં લોટને કોટ કરી અને પતલી એવી રોટલી મોટી વણીને તૈયાર કરી લઈશું. તો આપણે ઢોકળી વણી લેવાની છે. તો તમે જોઈ શકો છો કે આપણો લોટ ખૂબ એવો કઠણ પણ નથી અને એકદમ ઢીલો પણ નથી. એવી જ રીતે આપણે રોટલીનો લુવો એટલો લેવાનો છે કે આખી રોટલી મોટી બનીને તૈયાર થઈ જાય. તો રોટલી આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે નાની નાની ટુકડા કટ કરી અને દાળમાં ઉમેરવાના છે. પહેલાં દાળમાં એક ઉભરો આવી જાય પછી જ આપણે ઢોકળીની અંદર એડ કરવાની છે. તો કોઈ કટર લઈ લો કે ચપ્પુ લઈ અને નાના નાના પીસ એવા તમે કટ કરી શકો છો. તમારે જે શેપમાં ઢોકળીને કટ કરવી હોય તે શેપમાં તમે કરી શકો છો. અત્યારે મેં સ્ક્વેર શેપમાં ઢોકળીને કટ કરીને લીધેલી છે. તો હવે ઢોકળી પણ આપણી કટ કરીને તૈયાર છે. તો તમે જોઈ શકો છો કે મેં કેટલી પતલીને એવી રાખી છે. તમારે આટલી પતલી ઢોકળીને રાખવી, નહીંતર દાળમાં જલ્દી ચડશે નહીં અને તમને થીક પડવાળી ઢોકળી ગમશે પણ નહીં. તો એવી પતલી એવી ઢોકળી તૈયાર કરી અને ઢોકળી દાળ ઉકળતી હોય ત્યારે તમે અંદર એડ કરી દો. તો હવે બધી જ ઢોકળીને આપણે દાળમાં એડ કરી લઈશું.
જ્યારે તમે ઢોકળી ઉમેરો, એક રોટલી વણો અને ઢોકળી ઉમેરો ત્યારે તરત જ તમારે કોઈ ચમચાની વડે ઢોકળીને મિક્સ કરવાની છે, જેથી કોઈ ઢોકળી ભેગી થઈ ગઈ હોય તે છૂટી પડી જાય અને તમને એકદમ છૂટી છૂટી એવી ઢોકળી ખાવાની મજા આવે. તો હવે બધી જ ઢોકળીને આપણે દાળમાં એડ કરી લઈશું. તો તેવી જ રીતે અત્યારે ધીરે ધીરે મેં બધી જ વણી અને ઢોકળીને દાળમાં એડ કરી લીધી છે. તો તમે જોઈ શકો છો કે બધી ઢોકળી એડ થઈ ગઈ છે. હવે ઢોકળીને આપણે થોડીવાર ચડવા દેવાની છે. તો 4થી 5 મિનિટ માટે ઉપર ઢાંકણ ઢાંકી અને ઢોકળીને ચડવા દઈશું. તો આપણી હવે ઢોકળી બનીને તૈયાર થઈ ગઈ છે. તો ઢોકળીને આપણે મિક્સ કરી લઈશું અને તેના પર ધાણા એડ કરી દઈશું. હવે ઢોકળીમાં આપણે લીંબુ હજી એડ નથી કર્યું. તો જ્યારે પણ તમે દાળ હોય કે કોઈ બી વસ્તુ બનાવો દાળની વસ્તુમાં, ત્યારે તમારે લીંબુ ગેસ બંધ કરી અને પછી જ તેમાં એડ કરવું, જેથી લીંબુનો ટેસ્ટ એવો ને એવો જ રહે. તો લાસ્ટમાં આપણે લીંબુ એડ કરી દઈશું. મિક્સ કરી અને આપણી દાળ ઢોકળી ખૂબ જ એવી સરસ ટેસ્ટી તૈયાર થઈ ગઈ છે. તો ચાલો હવે આપણે આપણી દાળ ઢોકળીને સર્વ કરીએ. તો આ દાળ ઢોકળીને તમે સલાડ સાથે, પરોઠા સાથે કે ભાત સાથે પણ સર્વ કરી શકો છો. ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી કેવી લાગી તે મને જરૂરથી કોમેન્ટ કરજો. તો નવી રેસીપી શીખવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બાજુમાં આપેલી બેલ આઇકનને જરૂરથી દબાવો, જેથી તમને મારી નવી રેસીપીની નોટિફિકેશન મળી જાય. તો દાળ ઢોકળીને આપણે અત્યારે ઘી સાથે સર્વ કરી છે. તો